નમસ્તે દીકરીઓ, ધોરણ બારના દરેક દીકરીઓને મારા જય માતાજી. આપણે છેલ્લે સાત પ્રકરણ સુધીનો અભ્યાસ કર્યો. આજે હવે આપણે આઠમું પ્રકરણ શરૂ કરવા જઈ રહ્યા છીએ, પર્યાવરણ અને વર્તન. પર્યાવરણ મનોવિજ્ઞાન એ મનોવિજ્ઞાનની એક વિકસતી શાખા છે. પર્યાવરણ મનોવિજ્ઞાનમાં શું કામ ભણવાનું? તો કે વર્તન એ વ્યક્તિના લક્ષણો અને તેના પર્યાવરણનું સંયુક્ત પરિણામ છે. આપણે વર્તનનો અભ્યાસ કરીએ છીએ એટલે આપણે પર્યાવરણનો પણ અભ્યાસ કરવાનો. આપણી આસપાસનું જે પર્યાવરણ છે એ આપણા વિચારો, આપણી લાગણીઓ, આપણા વર્તન ઉપર અસર કરે છે અને પર્યાવરણ એ માનવી ઉપર અસર કરે છે, માનવી પર્યાવરણ ઉપર અસર કરે છે. તો આ માટે આપણે પર્યાવરણીય મનોવિજ્ઞાનનો અભ્યાસ કરવાનો. ભૌતિક પર્યાવરણમાં જંગલો, અન્ય ભૌગોલિક સંપત્તિ, કુદરતી ઉપરાંત શહેરો, રહેઠાણો, બજારો, ઓફિસ, રેલવે સ્ટેશન, એરપોર્ટ, આ બધા માનવ સર્જિત પર્યાવરણનો સમાવેશ એ ભૌતિક પર્યાવરણની અંદર થાય. અને આ જે ભૌતિક પર્યાવરણ છે એ ઘણી બધી રીતે આપણી ઉપર અસર કરે છે. ખાસ કરીને ઋતુઓ, હવામાન, ઉષ્ણતામાન એ બધાની જુદી જુદી અસરો આપણી ઉપર થાય છે. ઠંડી, ગરમી, મધ્યમ ઉષ્ણતામાન, ભેજવાળું વાતાવરણ, ધુમ્મસ, વરસાદી વાતાવરણ, એ બધાની અસર આપણા માનવ વર્તન ઉપર થાય. જેમ કે ભેજવાળું વાતાવરણ હોય તો એમાં ઉશ્કેરાટ વધુ હશે, આક્રમકતા હશે. અને જો ખૂબ જ ઉચ્ચ તાપમાનની અંદર આપણે કામ કરીએ છીએ તો આપણો સ્વભાવ પછી રહેતા રહેતા ચીડિયો થઈ જાય છે, ઉશ્કેરાટવાળો થઈ જાય છે. તો પર્યાવરણની અસર માનવ વર્તન ઉપર થાય છે. આ માનવ અને પર્યાવરણ એની વચ્ચે સંબંધ છે કે પર્યાવરણનું મનોવિજ્ઞાન એ કુદરતી અને માનવ સર્જિત ભૌતિક વાતાવરણ અને મનોવૈજ્ઞાનિક પ્રક્રિયાઓ વચ્ચેના પારસ્પરિક સંબંધોની સાથે સંકળાયેલું છે. આ પારસ્પરિક સંબંધોની વચ્ચે પરસ્પર પ્રક્રિયા થાય છે, જેમાં પર્યાવરણ માનવ વર્તનને અને માનવ વર્તન પર્યાવરણને અસર કરે છે. જુદા જુદા પ્રકારના પર્યાવરણો છે. ભૌતિક પર્યાવરણની વાત કરીએ તો આપણી આસપાસનો ઘોંઘાટ, આપણી આસપાસનું તાપમાન, હવા, પાણી, પાણીની ગુણવત્તા, આપણે જે ખોરાક લઈએ છીએ એ ખોરાકનું પોષક મૂલ્ય, આ બધું જ એ ભૌતિક પર્યાવરણની અંદર આવશે.
આપણી આસપાસનું જે સામાજિક પર્યાવરણ છે એમાં ખાસ કરીને માતા પિતા, અન્ય વ્યક્તિઓ અને એના દ્વારા આપણે જે સામાજિક ઉદ્દીપનો મેળવીએ છીએ એ, સમવયસ્કો એટલે આપણી જેવડા હોય ઉંમરમાં એના મનોવલણો, જુદા જુદા પડકારો, રોજે રોજ આવતી સમસ્યાઓ, સામનો કરવાની રીત, આ બધું સામાજિક પર્યાવરણની અંદર આવશે. સાહિત્યિક પર્યાવરણ, તો એમાં સાહિત્યની રચનાઓ, કલા કારીગરી, ક્રાફ્ટ્સ, જે સ્થાપત્યો બને છે, તાજમહલ છે, અક્ષરધામનું મંદિર છે, આ બધા સ્થાપત્યો છે. આ બધા વિશિષ્ટ સ્થાપત્યો, માનવ સર્જિત મૂર્તિઓ, અમૂર્ત સામગ્રીઓનો સમાવેશ આપણા સાંસ્કૃતિક પર્યાવરણમાં થશે. મનોવૈજ્ઞાનિક પર્યાવરણ પણ ખરું કે જેમાં આપણી કલ્પનાઓ, સ્મૃતિ, તર્ક, વિચારો, લાગણી, પ્રેરકો, પ્રેરણાઓ, શિક્ષણ, આ બધી જ પ્રક્રિયાઓનો સમાવેશ થાય છે. તો આવી રીતે મનોવૈજ્ઞાનિક પ્રક્રિયાઓને વ્યાપક અર્થમાં વર્તન કહીએ છીએ. પર્યાવરણની અંદર ભૂગોળ, સ્થાપત્ય, નગર આયોજન, આ બધી શાખાઓનો સમાવેશ થાય છે. તો આ અર્થમાં જે પર્યાવરણ છે એને બહુવિદ્યાકીય ક્ષેત્ર કહી શકાય છે, કારણ કે ઘણી બધી બાબતોની અસર એ પર્યાવરણ ઉપર થાય છે. હવે જે આ માનવ પર્યાવરણ છે, તો માનવ અને પર્યાવરણ એના સંબંધના કેટલાક ઘટકો આપણે હમણાં જ વાત કરીએ. એમાં ભૌતિક ઘટક આવશે, સામાજિક સાંસ્કૃતિક ઘટક આવશે, પર્યાવરણ તરફની અભિમુખતા કેવી છે એ પણ એક ઘટક છે, પર્યાવરણીય વર્તન કેવું છે એનું પણ ઘટક છે, અને આ વર્તનની નીપજ શું છે એ પણ એક ઘટક છે. તો માનવ અને પર્યાવરણ સંબંધના ઘટકોની વાત કરીએ તો ભૌતિક ઘટકો, ફિઝિકલ ફેક્ટર્સ. તો ભૌતિક પર્યાવરણની અંદર ફરીથી આબોહવા, વરસાદ, તાપમાન, અન્ય વનસ્પતિઓ, અન્ય વન્ય સૃષ્ટિઓ, પશુ પંખીઓ, આ બધું જ કુદરતી પર્યાવરણની અંદર સમાવિષ્ટ થશે એટલે ભૌતિક પર્યાવરણમાં આવશે. સામાજિક સાંસ્કૃતિક ઘટકો કે જેમાં સમાજ અને સંસ્કૃતિના પર્યાવરણમાં રહેલા ધોરણો, રિવાજો, મનોવલણો, પૂર્વગ્રહો, માન્યતાઓ, સામાજિકરણની પ્રક્રિયાઓનો સમાવેશ એ સામાજિક સાંસ્કૃતિક પર્યાવરણમાં થશે. પર્યાવરણની અભિમુખતા. અભિમુખતા એટલે શું? તો કે કોઈ પણ વસ્તુની તરફની ગતિ.
કે તમને કોઈ એક બાબત ગમે છે તો તમે એ તરફ કાર્ય કરવા લાગો છો, તો એ એ વસ્તુ તરફની અભિમુખતા થઈ. તો પર્યાવરણ તરફની અભિમુખતા, તો એ પર્યાવરણીય અભિમુખતા થઈ. લોકોની પોતાની આસપાસના પર્યાવરણ અંગેની એની પોતાની શું માન્યતા છે એ પર્યાવરણીય અભિમુખતા છે. કે માનો કે આપણે રસ્તામાં જઈએ છીએ, ફરવા જઈએ છીએ, આપણી પાસે ગુજરાતી છીએ એટલે નાસ્તાના પેકેટ્સ હોવાના જ, ફરવા જઈએ ત્યારે વધારે હોય. નાસ્તો તો ગમે કરવો, બહારગામ જઈએ ત્યારે સમય પસાર કરવાની એ મુખ્ય પ્રવૃત્તિ છે, પણ નાસ્તો કર્યા પછી પેકેટ્સનું શું કરીએ છીએ? તો કે જેવું ખવાઈ જશે એટલે આપણે ફેંકી દઈએ છીએ. ક્યાં ફેંક્યું? ગમે ત્યાં. તો આ માનવ પર્યાવરણ કે આપણી માન્યતા કેવી છે કે કચરો ગમે ત્યાં ફેંકાય, ઇન્ડિયા છે, ભારત છે, કચરો ગમે ત્યાં ફેંકાય એવી એક માન્યતા છે. તો આ પર્યાવરણ તરફની અભિમુખતાનો એક મુદ્દો બનશે કે ખ્યાલ આવે છે તમને કે તમે જે પેકેટ્સ ફરતા ફરતા ખાઈ લીધું અને જ્યાં ક્યાંય પણ નાખી દીધું, એની ઉપર સૂર્યના કિરણો આવે છે, રિફ્લેક્ટ થાય છે અને જમીનનું પ્રદૂષણ, હવાનું પ્રદૂષણ એનો એ જાણે કે અજાણે એક ભાગ બની જાય છે. તો જો આપણે પર્યાવરણ વિશે વિચારતા હોઈએ તો કચરો ગમે ત્યાં ક્યાંય નહીં નાખીએ, કચરાપેટીમાં નાખશું, કારણ કે એની એક ચોક્કસ જગ્યા છે. આપણને કેમ આપણી ચોક્કસ જગ્યાએ જ ઊંઘ આવે છે, એવી જ રીતના દરેક બાબતની એક ચોક્કસ જગ્યા છે, ત્યાં જ એ રહે તો બીજાને નુકસાન ન કરે. તો આ પર્યાવરણ અભિમુખતા. પર્યાવરણીય વર્તન, કે પર્યાવરણીય વર્તનમાં લોકો પોતાની જે સામાજિક આંતરક્રિયાઓ કરે છે એનો સમાવેશ થાય છે કે એક વ્યક્તિ બીજી વ્યક્તિ સાથે, બીજી વ્યક્તિ જૂથ સાથે, જૂથ જૂથ સાથે કેવું વર્તન કરે છે એ પર્યાવરણીય ઘટક બની જશે. અને આપણા જે વર્તનો છે પર્યાવરણમાં રહેતા રહેતા આપણા જે વર્તનો છે, આ વર્તનોની નિપજો કઈ છે? કે માનો કે આપણે કોઈ એક ઘરની અંદર રહીએ છીએ તો કલ્પના કરવી રહી કે ઘરની શોધ કોણે કરી હશે?
ઘર કેવી રીતના બન્યા હશે? આપણને આપણું ઘર નાનું લાગે, અસુવિધાઓવાળું લાગે, મોટું ઘર જોઈતું હોય, સુવિધાઓ જોઈતી હોય, તો એ માટે આપણે વધારે પ્રયાસ કરશું કે સારું ઘર મળે, વ્યવસ્થિત ઘર મળે. તો એ પર્યાવરણીય વર્તનની નીપજ થઈ. આવી જ કોઈ પ્રેરણાથી પ્રેરાઈને અગાઉ ઘર, શેલ્ટર્સની શોધ થઈ હશે કે આપણે ત્યાં સલામત રહી શકીએ. મૂળ મુદ્દો છે સલામત રહેવાનો. ઋતુઓ સામે આપણી સુરક્ષા એ મુખ્ય મુદ્દો હતો અને એમાંથી આપણા પોતાની સુરક્ષા સુધીની વાત હવે ઘર સુધી આવે છે. તો આ પર્યાવરણીય વર્તનની નીપજ છે કે આપણે રહેઠાણો બાંધ્યા, નગરો બનાવ્યા, શહેરો બનાવ્યા, પાણીની જરૂરિયાત થઈ તો આપણે નદી ઉપર બંધો બનાવ્યા. તો આ વર્તનોની નીપજ છે કે જે એક યા બીજી રીતે પર્યાવરણને અસર કરે છે. પહેલાં પૃથ્વી ઉપર આડું વિસ્તરણ હતું, હવે ઊભું વિસ્તરણ છે. કે પહેલાં તો પ્લોટ એરિયા હતા, બધાને જમીન મળી રહેતી હતી રહેવા માટે. હવે પ્લોટ એરિયા મળી નથી રહેતા, કારણ કે જમીનની સંકડાશ છે. તો હવે ઊભું વિસ્તરણ છે, ફ્લેટ્સ છે. તો આ વર્તનની નીપજ થઈ. એટલે આવી રીતના માનવ અને પર્યાવરણ એની વચ્ચેનો સંબંધ છે. તો માનવ અને પર્યાવરણના જે આ પાંચ ઘટકોની આપણે વાત કરીએ, એની વચ્ચે પરસ્પર સતત આંતરક્રિયા થાય છે, જે લાંબા ગાળે મનોસામાજિક વર્તન અને એના પરિણામોને નિર્ધારિત કરે છે. કે માનવ અને પર્યાવરણ વચ્ચેનો સંબંધ, એનું વૈશ્વિક દ્રષ્ટિકોણ ડેવલપ થાય છે. પર્યાવરણ અંગેનો ખ્યાલ, પર્યાવરણને આપણે કયા સંદર્ભે જોઈએ છીએ, આપણું પ્રત્યક્ષીકરણ કેવું છે, આપણો અંગત અવકાશ કેવો છે, ભૌગોલિક હદ કે વિસ્તાર કઈ છે, ભીડ કેવી છે, પર્યાવરણીય તણાવો કેવા છે, એ અંગેના અનુભવો કેવા છે. તો આવી રીતના પર્યાવરણના મનોવિજ્ઞાનની આખી ક્ષેત્રની રચના થાય છે. તો આ રીતે આપણે આજે પર્યાવરણ અને વર્તનની વાત કરી, માનવ અને પર્યાવરણના સંબંધના ઘટકોની વાત કરી. તો દરેક દીકરીઓને મારા જય માતાજી.